આર્મી મેન સાથે થયેલ ઘર્ષણને લઈ વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપ્યું ગુરુવારે સાંજે મોતીપુરા ખાતે કાળા કાચવાળી કાર લઈને નીકળેલ આર્મી જવાન અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના વિડીયો વાયરલ થયા આર્મી મેનની મેમો નહી ફાળવા ભરવાની જીદ અને પોલીસની કાયદાનો અમલ કરાવવાની જીદે આખા મુદ્દાને મારામારી સુધી પહોંચાડી દીધી ગુજરાત રાજ્યમાં હિંમતનગરનો તાલુકો છે ત્યાં એક માજી સૈનિક રજા પર આવેલો હતો હિંમતનગરમાં કંઈક એનો પરિવાર માટે કંઈક સામાન લેવા માટે જઈ રહ્યો હતો જાહેર છે કે એક સૈનિક જ્યારે ડ્યુટીમાં હોય છે તો દસ થી અગિયાર મહિના સૈનિક ડ્યુટી ભજવે છે અને પછી ઘરે એકાદ મહિના માટે આવે છે તો એ કોઈ વ્હીકલ ખરીદતું નથી તો એના માસાનો એક કાર લઈને જતો તો જેમાં કાળી પટ્ટી હતી અને એ માસા પણ પોલીસની અંદર જ છે તો તો ત્યાં હિંમતનગર સૌથી એમને રોક્યો રોક્યા પછી ઉકસાવ્યા ભરી વાતચીત કરી નોર્મલ વ્યક્તિ સાથે પોલીસની આજે જે વ્યવહાર છે એ જગજાહીર છે કે સામાન્ય વ્યક્તિ સાથે પણ એકદમ અભદ્ર રીતે વાત કરે છે ભલેને એણે ખાલી સિગ્નલ તોડ્યું હોય કે હેલ્મેટ ન પહેર્યું હોય તો એમનો વ્યવહાર ખરાબ હોય છે

કરી દીધી છે ઇન્જરી કર્યા પછી એમના ઉપર પણ એફઆઈઆર કરી દેવામાં આવી આ સૈનિકની ઉપર એફઆઈઆર કરી દેવામાં આવી પરંતુ જે પોલીસવાળાઓએ આ વલણ અપનાવ્યું એમના વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી હજી સુધી કરી નથી આ લોકો પોલીસવાળાને શું વાંધો છે માજી સૈનિકોને સૈનિકો સાથે જે લોકો સૈનિકો સાથે આ દુર્વ્યવહાર કન્ટીન્યુઝ કરી રહ્યા છે ઘણી અમારી માંગણી એ છે કે જે જે પોલીસવાળા ત્યાં ઇન્વોલ્વ હતા એ બધાની ઉપર કાયદેસર તરીકે એની ઉપર થાય એમને જરૂર પડે તો સસ્પેન્ડ કરો અને જરૂર પડે તો સર્વિસમાંથી માંથી કરો અને આવો દાખલો બેસાડો કે આવતી વખતે કદી પણ આવા સૈનિકો અને માજી સૈનિકોને એમના પરિવાર વિશે અને પરિવાર વિરુદ્ધ આવું કોઈ કૃત્ય કોઈ પોલીસવાળો એ કાયદાના અંતર્ગતમાં રહીને ન કરી શકે અમારા ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તો આ શું ફક્ત સામાન્ય વ્યક્તિને ફોજીઓ માટે જ છે પોલીસને કાયદામાં રાખવાની જરૂર નથી લાગતી પોલીસ પર લગામ લગાવો સાહેબ અમે લોકો દેશની બોર્ડર પર દેશની સેવા કરીએ છીએ દેશની રક્ષા કરીએ છીએ જો અમે દેશની રક્ષા કરી શકતા હોય બોર્ડર પર કરી શકતા હોય તો અમે અમારા પરિવારની રક્ષા કરતા પણ જાણીએ છીએ જો આમની ઉપર એફઆઈઆર નહીં થાય અને કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થાય તો અમે આના ઉગ્ર આંદોલન કરીશું મારું નામ વિનય ચૌહાણ છે